ઓમ નમો નારાયણ. મારું નામ સંજય ગિરી ગોસ્વામી. હું શિવ રથયાત્રા સમિતિમાંથી સ્વયંસેવક છું અને અમારા છેલ્લા ચૌદમા વર્ષમાં મંગલ પ્રારંભ છે અને દર વર્ષની જેમ અમારે જે નોખા નોખા બાર જ્યોતિર્લિંગની જે થીમ હતી એમ અલગ અલગ થીમમાંથી અને આ વર્ષે ચૌદમા વર્ષે મંગલ પ્રવેશમાં પશુપતિનાથ મહાદેવની થીમ છે. અને આ વર્ષે દર વર્ષની માફક પણ આ વર્ષે હજારની આસપાસ મોટરસાઇકલ, બેથી ત્રણ હજાર પબ્લિક જે છે, રાજકોટની જે ધર્મપ્રેમી જનતા જે પગપાળા આવશે. અને અમારા જે દર વર્ષે અલગ અલગ ફ્લોર્સ હોય છે અને મુખ્ય રથની જે પશુપતિનાથની છે તેની સાથે સાથે આદિયોગી, મેક ઇન ઇન્ડિયા થીમ છે, તે પછી આપણે મૈયારા રાસની જે મંડળી છે, થાનની રાસ મંડળી છે અને તેમ વિવિધ અલગ અલગ સંસ્થાઓ પણ સાથે જોડાયેલી છે. આપણા રાજકોટના મુખ્ય માર્ગ જેમ કે આપણે કમલેશ્વર મહાદેવ, આપણે નીલકંઠ સિનેમા કોઠા રોડથી ચાલુ થઈને સોરઠિયાવાડી સર્કલ, તેથી આગળ આપણે નટેશ્વર મહાદેવે પણ આપણે મંદિર આપણે મંદિરનું સ્વાગત કરે છે. ત્યાંથી આગળ આપણે Bhaktinagar circle, Gondal road, Yagnik road, તે પછી ફૂલછાબ ચોક, સદર બજાર અને લીમડા ચોક, મોટી ટાંકી ચોક, પછી આપણે પંચનાથ મહાદેવ. ત્યાંથી આ વર્ષે અમારો રૂટ થોડોક ચેન્જ થયો છે એટલે જ્યુબિલી ગાર્ડન પાસેથી ચૌધરી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં આપણે છેલ્લે પૂર્ણ વિરામ કરી છે.
મારું નામ ભાવેશગીરી નટવરગીરી ગોસ્વામી, શિવરથયાત્રા સમિતિ, રાજકોટ. આજના દિવસે મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે દશનામ ગોસ્વામી સમાજ રાજકોટ તેમજ શિવ શિવરથયાત્રા સમિતિ દ્વારા સતત ચૌદમા વર્ષે સનાતન હિન્દુ ધર્મ શિવરથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ રથયાત્રામાં અંદાજિત ચારથી પાંચ હજાર વ્યક્તિઓ જોડાશે અને રથયાત્રા કોઠારિયા રોડમાંથી સુતા હનુમાનથી પ્રસ્થાન કરશે. પછી સોરઠિયાવાડી સર્કલ, ભક્તિનગર, મક્કમ ચોક, ગોંડલ રોડ અને યાજ્ઞિક રોડ, ત્યાંથી જિલ્લા પંચાયત ચોક, ફૂલછાબ ચોક, મોટી ટાંકી ચોક અને લીમડા ચોક, ત્યાંથી પંચનાથ મહાદેવ થઈ સદર બજાર મેઇન રોડ, જુબેલી બાગ થઈ અને ચૌધરી હાઈસ્કૂલમાં સમાપન થશે. આકર્ષણનું કેન્દ્ર આ વખતે દર વખતે અમે દર અલગ અલગ થીમ કરીએ છીએ જ્યોતિર્લિંગની, પણ આ વખતે પશુપતિનાથ મહાદેવ જે નેપાળ સ્થિત વિરાજમાન છે એનો મુખ્ય રથ રહેશે, આદિયોગીનો રથ રહેશે. આ ઉપરાંત દરેક સામાજિક સંસ્થાઓના અલગ વિવિધ પ્લોટ્સ છે. અંદાજિત ચારથી પાંચ હજાર વ્યક્તિઓ જોડાશે અને આ એક એવો ઉત્સવ અમે મનાવીએ છીએ કે જેમાં સહપરિવાર અને રાજકોટની ધર્મપ્રિય જનતા ખૂબ ઉત્સાહભેર ભાગ લે છે.